નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચાર અંજારથી અમારા સંવાદદાતા જાવેદ શાહ સાથે.
રાષ્ટ્રના 79મા સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અંજાર નગરપાલિકા પરિસરમાં આયોજિત ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત શહેરના પ્રથમ નાગરિક, નગરપાલિકાના અધ્યક્ષ આદરણીય વૈભવભાઈ, ઉપાધ્યક્ષા શિલ્પાબેન, કારોબારી ચેરમેન પાર્થભાઈ, દંડક કલ્પનાબેન, નગરપાલિકાના સૌ કાઉન્સિલર મિત્રો, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો રાજેશભાઈ પલણ, પુષ્પાબેન ટાંક, લીલાવતીબેન પ્રજાપતિ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન બલરામભાઈ, વાઇસ ચેરમેન તેજસભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના સૌ આચાર્યશ્રીઓ, શાળાના સૌ શિક્ષક ભાઈઓ બહેનો, સ્વામી વિવેકાનંદના આચાર્ય શ્રી જાડેજા સાહેબ તેમજ તેમનો સમગ્ર સ્ટાફ, આમંત્રણને માન આપી પધારેલા આપ સૌ આમંત્રિત મહેમાનો, સૌ નગરજનો, પત્રકાર મિત્રો, આપ તમામનો અંજાર નગરપાલિકા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. અધ્યક્ષશ્રીની અનુમતિથી આજનો આપણા ધ્વજવંદનનો કાર્યક્રમ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.